યુટ્યુબના માધ્યમથી આજે આપણે આંગણે એમ કહેવાય કે પ્રભુ
આમ હરિઓમ. સુરેશ બાપુ આંબડી વાળા.
સુરેશ બાપુ આંબડીવાળા પ્રસ્તુત છે, તો આપણે હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ બાપુ. આવા સ્વભાવ, આવા સંસ્કાર, આવી રહેણી કહેણી
હરિઓમ.
બધા મિત્રો રાખતા રહો, પ્રભુ ભજન કરતા રહો. અને એમ કહેવાય કે બાપુને એકાદી ધૂન છે, થોડો જાજો આનંદ છે, ભોજનની સાથે ભજન પણ બાપુને પીરસી અને આજે એને પોટલી બાંધી અને બાપુને અર્પણ કરવાનું છે. તો જય હો.
હરિઓમ હરિઓમ. જય હો વાલા, જય હો. હરિઓમ
સરસ્વતી માં સુર દિયો, ગણપતિ દ્યો ને જ્ઞાન,
જય હો.
બજરંગી બલ દીજિયો, મોહ સદગુરુ દ્યો ને શાન. ગૌરી તમારા પુત્રને સમરે મધુરાવા મોર,
હા ભાઈ હા.
દિવસના સમરે વાણિયા, આવા રાતે સંતને સોર.
હરિઓમ હરિઓમ વાલા, હરિઓમ
પછી મોઢે બોલું માં મને હાથે નાનપણ સાંભળે. બાપુ તમે અહીંયા આયા, તમારું બાળપણ યાદ કરીને આયા છો.
હરી હરી. વાહ વાલા વાહ, વાહ વાલા વાહ.
તો મોઢે બોલું માં મને હાથે નાનપણ સાંભળે, પછી આવી મોટપની છે મજા, જેથી કડવી લાગે સાગરા.
હા ભાઈ હા. અરે હરે.
તો જીવતામાં બાપને ન આપી ખાટીને સાય, પછી નેવે નાખે વાસ, આવા મરી ગયા પછી હવ માંગડા.
હરિઓમ હરિઓમ વાલા.
અને પાણી પાણી પોકાર તો માવતર નો આત્મા ઉડી જાય, પછી પીપળે પાણી પાય, હવા મરી ગયા પછી હવ માંગડા, પછી હું કામનું વાલા?
હરે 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 હરે. હે
પ્રભુ ભજન પછી કામનું નથી.
હા.
જીવતાની બધી જંજાળ છે, જીવતા છે. તમે જે કાંઈ સેવા કરવી, આનંદ કરવો તો જીવતાને કરો, મરી ગયા પછી કાંઈ છે નહીં વાલા.
હરે. વાહ વાલા વાહ. હરે હરે.
આપણે જન્મા ત્યારે પાંચ કિલોના અને આપણે મરીએ ત્યારે રાખ પાંચ કિલો, અંતે જીરો ને જીરો.
હા હા. પાંચ કિલો. હરે હરે.
જય હો.
Zero zero zero. Hare Hare.
તો કોણ જાણી શકે કાળને રે, એ હવારે કાલ કેવું થશે? હિતમાં
જય હો.
કોણ જાણી શકે કાળને રે, હવારે કાલ કેવું થશે?
હરિઓમ.
આ કાયામાંથી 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 હંસલો રે ઓચિંતાનો ઉડી જશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જાશે.
તારા મોટા મોટા બંગલા રે, મોટર અને ગાડી વાળી,
હરે હરે.
પછી માયા મૂડી મેલીને ખાલી હાથે જવું પડશે. પછી માયા મૂડી મેલીને ખાલી હાથે જવું પડશે.
પછી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
જય હો બાપુ. એ તારા દેહ દુખાળા રે નહીં રાખે ઘરમાં ઘડી,
હરિઓમ હરિઓમ.
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે.
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે.
કોણ જાણી શકે કાળને રે, હવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, હવારે કાલ કેવું થશે?
તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાહી, તારો પંખીડાનો મેળો રે પલકમાં વિખાઈ જશે.
આહા આહા, એ તારો પંખીડાનો મેળો રે ઘડીકમાં વિખાઈ જશે.
એ કોણ જાણી શકે કાળને રે, હવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, હવારે કાલ કેવું થશે.
એ તને મળ્યો રૂડો મન ક્યો રે, બાંધી લે ને ભવનું ભાતું.
હરિઓમ હરિ હરિ વાહ વાલા.
એ થાને રામ ભક્ત સાસો રે, ફેરા તારા સફળ થશે. એ થાને રામ ભક્ત સાસો રે, ફેરો તારો સફળ થશે.
હરિઓમ
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
જય જય રામ,
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ,
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ,
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય.
બોલ રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી જય,
ચંદ્ર ભગવાન કી જી મહારાજ બાલકૃષ્ણ લાલ
બચી શું કરતા
લાલ કી જય, મહારાજ કી જય.
ગિરનારી મહારાજ.
જય.
જય હો
હવે પ્રવીણભાઈએ સરસ મજાનું સ્વાગત કર્યું છે અને પ્રવીણભાઈના આ આશ્રમમાં, ગ્રહ આશ્રમમાં જ્યારે સાધુ સંતોનું ભોજન કર્યું હોય અને હવે સાધુ સંતો જ્યારે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાના હોય, આવી ભાવના પ્રવીણભાઈની નિર્મળ અને નિખાલસ એવા પ્રવીણભાઈ, જેની ચેનલ છે પંખીડાનો મેળો, આ ચેનલમાં આપણે રોજ રાતે આઠ વાગે મળતા રહીશું.
જય હો જય હો જય હો મેળો. જય હો જય
પણ અત્યારે અહીં જ્યારે આવ્યા હોય અને આવો આદર, આવો સત્કાર, પ્રવીણભાઈ આવો આવકાર, મીઠો આવકાર જ્યારે આપ્યો હોય
આવો આવકાર.
જય હો
ત્યારે આપણે એનું સ્વાગત કરવું એ આપણી ફરજ છે વાલા. એટલે પ્રવીણભાઈનું સ્વાગત શાલ ઓઢાડીને કરશું વાલા.
ઊભા થઈ. હા,
ના ભલે બેઠા.
જય હો જય
હરિ ઓમ. હા, બોલો રામચંદ્ર ભગવાન કી જય હો વાલા, જય હો, જય હો.
રામચંદ્ર ભગવાન ચંદ્ર ભગવાન જય. વાહ પ્રભુ વાહ.
ખૂબ ભજન કરતા રહ્યો. ગુરુ મહારાજની ખૂબ કૃપા ઉતરે, માત પિતાના ખૂબ આશીર્વાદ આપની ઉપર રહે અને પરમ કૃપાળુ પરમાત્મા તમારા દરેક મનોકામના પરિપૂર્ણ કરે અને ભજનની અંદર હંમેશા આપ આગળ વધો અને તમારા જીવનમાં ખૂબ ભજન કરો એવા સાધુના ખૂબ ખૂબ આશીર્વાદ વાલા. જય સિયારામ,
તો બાપુ
જય સિયા રામ.
જય શ્રી કૃષ્ણ વાલા.
વિશે બે કડી પ્રવીણભાઈ પાઠવે છે.
હા હા વાલા, હરિઓમ.
તો જય હો. તો એ જી તારા આંગણિયા
આહા
એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો
આહા, હરી હરી,
હા ભાઈ હા.
મીઠો આપજે રે જી.
વાહ વાલા વાહ, વાહ વાલા વાહ, હરિઓમ હરિઓમ,
એ જી તારા મનને રે ફાવે તે બીજું માંગી લેને રે, વનનો દે મારા. દેહો
અરે હરી વાલા, હરી હરી,
બાપુ, તમારું પણ
વાહ
જય સિયારામ, જય સિયારામ.
સન્માન.
બસ થઈ ગયું વાલા, બસ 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 વાલા, આશીર્વાદ આશીર્વાદ આશીર્વાદ, ખૂબ આશીર્વાદ.
આવી ગયું.
હરિઓમ
વાહ પ્રભુ.
હરિઓમ.
જય હો, જય હો.